ये क्या है?
છોકરા, આ હું લખ્યું છે?
પરીક્ષા.
હા, જો હારું ભણશો, સરકારી નોકરી મેળવશો તો તમને શું મળશે?
પરી.
હા, જો હારું નહીં ભણો, ભણવામાં ધ્યાન નહીં રાખો, નકરું રખડ રખડ કરશો તો પછી બાપા શું લઈ દે?
રિક્ષા.
હા,
क्या बात कर रहे हैं बाबा?
સમજી ગયો.
અય, આ મારો ફોન છે ને બહુ હેંગ થવા માંડ્યો છે, મને નવો ફોન લઈ દેજો. અને મારી બધી બેનપણી પાસે આઈફોન છે. બાજુવાળા ભાભીને છે ને કાલે જ એના ઘરવાળાએ છે ને આઈફોન 60 અપાવ્યો. મારે નવો ફોન જોહે.
क्या बात कर रहे हैं बाबा?
તું ઓલા મારા દોસ્તાર પ્રશાંતને ઓળખશો?
ઓળખું ને, ઓલો રોજ આવે છે ઈ.
એને હમણાં જ બીજા લગ્ન કર્યા. કહેતો હતો કે પેલી ઘરવાળી બહુ ડિમાન્ડ કરતી હતી, ઓલું લઈ જજો ને પેલું લઈ જજો ને આ લઈ જજો. એને ડિવોર્સ લઈ લીધા. તો હું વિચારતો તો.
લે, આ તો ફોન તો ચાલુ થઈ ગયો. સમજો, હવે તો હેંગ નથી થતો. મને એવું લાગે છે 2-3 વર્ષ નીકળી જાય.
प्यारी समझ गई।
અય, તમે મારો ડાયમંડ નેકલેસ જોયો છે?
Diamond necklace? કયો ડાયમંડ નેકલેસ? મેં ક્યાંય નથી જોયો તારા ડાયમંડ નેકલેસ.
હા, ક્યાંથી જોયો હોય? કોક દીક લઈ દીધો હોય તો જોયો હોય ને. એ હટો તો, અહીં મારા 50,000 રૂપિયા હતા, તમે જોયા છે?
કયા 50,000 રૂપિયા? મેં ક્યાંય નથી જોયો તારા 50,000 રૂપિયા.
ક્યાંથી જોયા હોય? કોક દીક દીધા હોય મને તો જોયા હોય ને. એ જસુ, તમારે ડાયમંડ રિંગ જોઈશે?
કઈ તારી ડાયમંડની રિંગ? મેં તો ક્યાંય નથી જોઈ.
ક્યાંથી જોઈ હોય? કોક દીક લઈ દીધી હોય તો જોઈ હોય ને.
લે, ક્યાં ગઈ હતી?
શાક લેવા.
હે, આને હું થયું વળી? હું થયું? હું થયું? હું થયું ઈ તો કે, મારે કે ભૂલ થઈ? ઓય, ઊભી રે, ઊભી રે, ક્યાં ભાગ ભાગ કરશો? હું થયું ઈ બોલ તો ખબર પડે ને મને.
અરે હું આજે શાક માર્કેટ શાક લેવા ગઈ હતી ને તો 100 રૂપિયા 3 કિલો મેં રીંગણા લીધા અને મેં એને ઓલા ભાઈને 500 રૂપિયા નોટ આપી તો પછી પાછા લેવાનું જ ભૂલી ગઈ, ઘરે આવીને યાદ આવ્યું.
હવે એમાં શું થઈ ગયું? તારાથી કઈ પૈસા વધારે છે? કઈ વાંધો નહીં, રીંગણા લાવીને મસ્તીનું ભરેલું શાક કરવા આ રીંગણા.
પણ રીંગણા ત્યાં ભૂલાઈ ગયા,
કઈ વાંધો નહીં, આપણે અત્યારે છે ને ધંધો નથી, ઓનલાઈન મગાવી લી. તારા ફોનમાં ઓર્ડર કર્યો, તારે જે ખાવું હોય ને.
પણ હું ફોન ત્યાં ભૂલી ગઈ.
અરે લે, એમાં કઈ પૂછવાનું હોય? આ તમારું જ ઘર છે, આવી જાવ તાર ગમે ત્યારે. એવું લાગે તો આજે જ બે જણ હવાર હું તમને બસેથી લઈ જાય. હા, આવો તમે તમારે તાર આવો.
આ તમારા હગાવાલા છે ને બધાને ના પાડી દેજો, વેકેશન પડ્યું નથી, ધોળા આવ્યા નથી તે.
એલા બાપા, આવવા દે ને, પણ વરે એકવાર વેકેશન ઉનાળો આવતો ને 15 દીમાં હું તને વાંધો છે?
હવે આ ઉનાળો હાલે છે, એસી ના બેસી ના બિલ મને નથી પોહાતો, ના પાડી દો.
હા હાલો, એ સાસુમાં હવે તમે નહીં આવતા હો. હા, તમારે સોડી ના પાડે. ના ના, રેવા દ્યો, નહીં આવતા, ના પાડે.
प्यारी समझ गई।
જસો, જમવામાં શું બનાવું?
ઓપ્શનમાં શું છે?
રાઈસ, ચાવલ ને ભાત.
ખીચડી બનાય. અને સાંભળે, કાલ માર્કેટ જવાની તો મારી હાટુ ગોઠલા વગરની કેરી લેતી આવી છે.
એ પણ ગોઠલા વગરની ન હોય ક્યાંય કેરી.
કેમ, આ બુઢી વગરની બાઈ હોય તો ગોઠલા વગરની કેરી ન હોય? હોશિયારી મારે તમારે. હું થયું એલી, આ ઉતરેલી કઢી જેવું મોઢું કરીને કેમ બેઠી?
કાંઈ નહીં.
સોસાયટીમાં કોઈ ઝઘડો થયો?
ના ના.
રિચાર્જ પૂરું થઈ ગયું? તો થયું છે હું ઈ મોઢામાંથી બાઈક તો ખબર પડે ને.
આ માર ફેસબુક ડિલીટ મારી દેજો. કેવી લાગે?
કેમ?
હું કેમ? કાલ મેં ફોટો મૂક્યો તો અને ઉપર લખ્યું હું કેવી લાગુ છું, તો બોલો નીચે લોકોએ કોમેન્ટ કરી, તમારા ઘરમાં અરીસો નથી કે? એમાં જોઈ લેવાય ને, અમને શું પૂછશો?
क्या बात कर रहे रे बाबा?
એ જસુ, આ બેડરૂમ ના પંખામાં જરાય હવા નથી આવતી, પંખો બદલાઈ નાખો ને.
હા, હવે બદલી નાખે.
ઓકે. એ જસુ, આ ફ્રીજમાં છે ને બરફ જ નથી જમતો, બદલાઈ નાખો ને આને.
હા, બદલાઈ નાખે.
જસુ, આ એસી માં જરાય ઠંડો પવન નથી આવતો, એસી બદલાઈ નાખો ને.
હું એક કામ કરું તો હું તને જ બદલી નાખું તો?
बात तो सही है।
હે મમ્મી, આપણે માણસો કેવી રીતના બન્યા?
આપણે છે ને પેલા વાંદરા હતા ને બધા જંગલમાં રહેતા હતા, પછી વાંદરાના મગજનો ધીમે ધીમે વિકાસ થયો, પછી આપણે માણસ બન્યા.
હે પપ્પા, મમ્મી કે ઈ સાચું છે? આપણે પેલા વાંદરા હતા?
અરે ના બેટા, મમ્મી એના ખાનદાનની વાત કરે છે, આપણે તો પહેલેથી માણસ જ હતા.
अबे साले।
ઓય, ઘરના બધા કામ થઈ ગયા?
હા બોલો ને. હા બધાય થઈ ગયા.
કપડા ધોવાઈ ગયા?
અરે ધોવાઈ ગયા ને, એકદમ મસ્ત થઈને કહો.
કેવા ધોવાના? કચરા પોતા
કચરા પોતે મસ્ત થઈ ગયા ચોખ્ખા.
એકદમ. વાસણ ધોવાઈ ગયા?
હા વાસણ ધોવાઈ ગયા.
એ કેવા ધોવાના?
અરે એ તો હરીસા જેવા ધોવાણા.
તો પછી હવે
તો હવે આ ઘઉં સાફ કરવાના આવ્યા છે ને દેહમાંથી, હાલો એ કરવાના છે.
કેમ? તે તો કીધું તું આ ઘરના બધા કામ કરી નાખજો, એટલે આજ રવિવાર તમને હું બહાર જવા દે તમારા દોસ્તો હારે.
ઘઉં સાફ થઈ જાય ને ત્યાં લગી ક્યાંય નથી જવાનું, પછી જ્યાં જવું ને ત્યાં જઈજો. હાલો
अब आए ना लाइन पे।
લાવો ચાવી, ગાડી હું આકી.
એક મિનિટ ઉભી રે, પપ્પાને ફોન કરી દો. હાલો બાપુજી, કૂપનમાં જ નામ કાઢી નાખજો.
હવે આ ગાડી બદલી નાખો.
કેમ?
આમે આ ગાડી કેટલી ખટપટ કરવા માંડી છે અને કેટલો મેન્ટેનન્સ નો ખર્ચો આવે છે. આટલા મેન્ટેનન્સ ના ખર્ચામાં તો નવી ગાડી આવી જાય.
क्या बात कर रहे रे बाबा?
અને તમે નવી ગાડી લઈ આવો ને તો તમારે ટેન્શન નહીં.
ખટપટ તો તું એટલું કરશો અને મેન્ટેનન્સ નો ખર્ચો તારા કરતા ગાડીનો ઓછો આવે.
बात तो सही है।
તો તને બદલી નાખું?
અરે મને એમ થાય છે કે મારા વાળ કપાઈ નાખો,
તો કપાઈ લે.
પણ બહુ મહેનતથી મોટા કર્યા છે.
તો ન કપાય.
પણ અત્યારે ટૂંકા વાળની બહુ ફેશન છે હો.
તો કપાઈ લે ને.
પણ તમને લાંબા વાળ બહુ ગમે છે.
અરે ભાઈ, તો ન કપાય.
પણ મારી બેનપણી એમ કહેતી હતી તારી પર ટૂંકા વાળ સારા લાગશે,
તો કપાઈ લે.
પણ ટૂંકા વાળ નો અંબોડો નહીં આવે.
તો ન કપાય.
હું વિચારું છું કે એકવાર કપાવીને જ જોઈ લઉં,
તો કપાઈ લે.
પણ ખરાબ થઈ જાય તો?
તો ન કપાય.
હવે હું કપાવી જ નાખું,
તો કપાઈ લે.
પણ ખરાબ થઈ જાય ને તો તમારી જવાબદારી.
તો ન કપાય.
પણ નાના વાળ હોય ને તો કાળજી હારી રહે હો,
તો કપાઈ લે.
પણ ખરાબ થવાની બીક લાગે.
તો ન કપાય.
મેં વિચારી લીધું છે હવે કપાવી જ નાખું.
તો કપાઈ લે.
તો આપણે ક્યારે જાવું?
તો ન કપાય.
અરે હું મારા મમ્મીને ઘરે જવાની વાત કરું છું.
તો કપાઈ લે.
એ તમને સંભળાય છે કે નહીં હું કહેવા માંગુ છું?
તો ન કપાય.
એ તમારી તબિયત તો સારી છે ને?
તો કપાઈ લે.
એ તમે કંઈક પાગલ પાગલ નથી થઈ ગયા ને?
તો ન કપાય. તો કપાઈ લે. તો ન કપાય. તો કપાઈ લે.
જસુ મને આવો જીબલીમાં ફોટો બનાવી દો ને.
એ નહીં બને.
કેમ
જીબલી ના પાડતી હતી.
क्या बात कर रहे रे बाबा?
કેમ ના પાડી દીધી એટલે?
એ જીબલી ના પાડતી હતી કે આ શિબલી ના ફોટા જીબલી નહીં બને.
હું કાંઈ સિબલી નથી હો, તમે હશો સિબલા.
દાસા તમારા શિબલી જેવા છે ને ફોટા તમારા જીબલી ના બનાવવા. જીબલી વાળી.
વળી પાછું શું થયું? પાછું ખરાબ સપનું આવ્યું?
હા,
શું આવ્યું વળી?
મારા ચાર ચાર છોકરા છે.
क्या बात कर रहे रे बाबा?
હું તમે પણ નાટકબાજ ન હોય એવા સપના જોયા રાખો.
ચારેની માવું અલગ અલગ હતી.
એ ફોન મૂકો તમારો, હાલો મારે સવાર બસ વહેલું ઉઠવું હોય.
ये क्या है?
હું થયું?
બહુ ભયાનક સપનું જોયું.
હું સપનું આવ્યું વળી?
સપનામાં મેં જોયું કે મારા બીજા લગ્ન થઈ ગયા.
એટલે તો એમાં તો તમારે ખુશ થવું જોઈએ ઉલટાનું.
પણ બીજા લગ્ન તારી હારે જ થયા.
હું જાની સાનો મોના.
બહુ ભયાનક હતું ભાઈ.